રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ગુરુ નાનક જયંતિની 555મી જન્મજયંતિની ઉજવણી ભક્તિભાવપૂર્વક કરવામાં આવી, જ્યારે શહેરા વઘાસિયા ચોરા પાસે આવેલ ગુરુ નાનક મંદિર ખાતે ભજન કીર્તનનો ભાવિ ભક્તોએ લહાવો લીધો હતો. ધોરાજી ગુરુ નાનક જન્મજયંતિની ઉજવણી આસ્થાભેર કરવામાં આવી. શહેરના વઘાસિયા ચોરા પાસે આવેલ ગુરુ નાનક મંદિર ખાતે 555મી ગુરુ નાનક જયંતિની ઉજવણી કરવામાં આવી. સવારથી જ સત્સંગ અને ભજન કીર્તન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સવારથી સાંજ સુધી મંદિર ખાતે મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા. બહેનોએ લાવો લીધો છે અને મોટી સંખ્યામાં સિંધી સમાજના ભાઈઓ બહેનો જોડાયા હતા. સવારે પ્રભાત ફેરી, બાઇક રેલી કાઢવામાં આવી. સાંજે આકાશ હોલ ખાતે રાત્રે લંગરનું આયોજન કરવામાં આવ્યું. મંદિર ખાતે સેવાધારી સેવકો, સમાજ આગેવાન, ગુરુ નાનક ભક્તોએ ભક્તિમય કાર્યક્રમને સફળ બનાવ્યો. જ્યારે ધોરાજી વિશ્વકર્મા સોસાયટી ગુરુ નાનક મંદિર ખાતે રાત્રે ભજન કીર્તનનો ભાવિ ભક્તોએ લાહવો લીધો. કાર્યક્રમને સફળ બનાવવા સિંધી સમાજના આગેવાન, હોદ્દેદાર, યુવાન, મહિલાઓ દ્વારા સફળ બનાવવામાં આવ્યો.
બોલ બોલ ગુરુ નાનક દેવ કી જય. તારો તારણહાર ગુરુ નાનક શાહ નિરંકાર સત્ય પાતશાહ, સારી સૃષ્ટિના પાલનહાર ગુરુ નાનક શાહ મારા હાજરા હજુર છે. હરેકના વખતે દુઃખ દુઃખ દૂર દૂર કરે છે એવા મારા ગુરુ નાનક શાહ મહારાજ હાજરા હજુર છે. હરેક વસ્તુની, હરેક માણસની ઈચ્છા પૂરી થાય છે. પાપીઓના નાશ કરનારા હે ગુરુ નાનક શાહ મારા હાજરા હજુર છે. અમૃતસર પંજાબમાં ધૂમધામથી મચાવે છે. હરેક સિંધી ભાઈઓ ધૂમધામથી ઉજવે છે. જ્યાં જ્યાં ગુરુ નાનક સાહેબના ગુરુદ્વારા છે ત્યાં ધૂમધામથી ઉજવવામાં આવે છે. અને હરેક સિંધી ભાઈઓને આ ગુરુ નાનક જયંતિની લખ લખ કરોડ કરોડ વાધાઈ. બોલે સો નિહાલ, શ્રી અકાલ. વાહેગુરુ જી કા ખાલસા, વાહેગુરુ જી કી ફતેહ ફતેહ.
Bureau report, S9 news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.